આ તમે સમય જોઈ શકો છો, સવારના 5:52 થઈ છે ને 1615 કિલોમીટર ગાડી આપણી ફરી ગઈ છે અને હવે આપણે અહીંયાથી સફરની શરૂઆત થઈ ગઈ છે. આ ઉપર તમે જોઈ શકો છો મારા મમ્મી એટલે મને બાય બાય કરવા માટે આવ્યા છે. હવે આપણે આ તરફ જવાનું છે અને આ તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે પાલનપુર પાટિયાના ગણેશ મંદિર પાસે અને અહીંયાથી આપણે ગણેશજીના દર્શન કરીને હવે તારવાડી ચાર રસ્તા તરફ જઈશું. આ તમે જોઈ શકો છો આપણે ગોરાઠ હનુમાનનું મંદિર આવેલું છે, તો આપણે એના દર્શન પણ કરી લીધા છે અને હવે સીધા જઈશું ચંદ્રશેખર બ્રિજ તરફ. આ આપણે આવી ગયા છે ચંદ્રશેખર આઝાદ બ્રિજ ઉપર. આ તમે જોઈ શકો છો સવાર સવારમાં પબ્લિકની અવર જવર શરૂ થઈ ગઈ છે, આપણી પણ ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આ તમે મને પણ જોઈ શકો છો. હવે કેમ છો બધા? નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હું છું કેતન પટેલ, આપનો મિત્ર, અને આવી ગયા છે ફરી એક નવા સફર ઉપર. તમે જોઈ શકો છો ફરી એકવાર હું આવી ગયો છું ચંદ્રશેખર આઝાદ બ્રિજની ઉપર. આજે આપણે જઈ રહ્યા છીએ એક જગ્યાએ ભવ્ય કિલ્લો છે, તો આપણે હમણાં ત્યાં જઈશું અને ત્યાં રસ્તો તમને બતાવીશું થોડો અને ત્યાંનું એક ઇતિહાસ પણ જાણીશું. મુંબઈ જવું હોય તો આપણે જમણી તરફ વળી જવાનું, અમદાવાદ જવું હોય તો ડાબી તરફ વળી જવાનું, પરંતુ આપણે જવાનું છે હજુ સીધે સીધું એટલે વ્યારા અને બારડોલી તરફ. અને એ પાર કરીને આ એક પુલ છે આગળ, હું તમને બતાવી દઉં. એ પુલ પાર કરીને પછી આપણે આગળનો રસ્તો જોઈશું. અને આ તમે જોઈ શકો છો આ કરોદરા બ્રિજની નીચેથી આપણે પસાર થઈ રહ્યા છે અને કંઈક આ રીતનો અંદરનો માહોલ છે. વ્યારા બારડોલી સીધું જવાનું છે, ગલતેશ્વર જવા માટે ડાબી બાજુ અને પલસાણા જવા માટે જમણી બાજુ. આપણે હવે સીધા સીધા જ જવાનું છે. અને અહીંયા આગળથી ડાબી બાજુ તમે જેવા વળો છો એવા સ્વામિનારાયણનું મંદિર આવેલું છે સાંકડી, અને અહીંયા આગળનો વિડીયો પણ આપણે ઓલરેડી બનાવેલો છે. તો ચાલો હવે સીધે સીધા જઈશું આપણે વ્યારા Songadh તરફ. હજુ 33 કિલોમીટર જેવું કંઈ બાકી બતાવે છે. હાજીપુરા કહેવામાં આવે છે, પોલીસ ચોકીની પાસે પાસે છે, એટલે અહીંયા પોલીસ ચેકપોસ્ટ આવી ગયું છે. અને આ હાઈવેને કહેવામાં આવે છે ઢુલિયાવાળો હાઈવે કહેવાય છે. શ્રી સવાભાઈની દુકાન તમે જોઈ હશે. આ દુકાન આપણે ઘણીવાર જોઈ છે, અહીંયા આપણે ઘણીવાર આવ્યા છે ચા પીવા માટે. ચા પીવા માટે એટલે તમને કહું છું આ જગ્યા આવ્યા છે. આ આપણા યોગેશભાઈ શર્મા તેમના મિત્રની દુકાન છે, તો આપણે એમના ત્યાં આવેલા છે ચા પીવા માટે. યોગેશભાઈને પણ અહીંયાથી થોડો ફોન કરીશું. આપણે આવી ગયા છે સોનગઢના કિલ્લા પાસે પાસે આવી ગયા છે. અને અહીંયાથી હવે આ જે દેખાય છે ત્યાંથી આપણે ડાબી તરફ ચાલ્યા જશું, એટલે કે Songadh ગામની અંદર આપણે ચાલ્યા જશું.
હવે આપણે જવાનું છે સાદત કુવા તરફ અને ત્યાંથી આપણે સોનગઢ ગામની અંદરથી હમણાં પસાર થઈ ગયા છે અને સાદત કુવા તરફ જવાનું છે, એટલે કે આ તરફ. અહીંયા આગળ જતાં આપને એક રેલવે ફાટક મળશે, એ રેલવે ફાટક ક્રોસ કરી લેવાની છે. લોકો ટ્રેકિંગ કરવા માટે મારા ખ્યાલથી અહીંયા આવી ગયા છે. આપણી બાઇક લઈને સીધા આપણે ચાલ્યા જશું. હવે આ રીતનો કંઈક અહીંયાનો રસ્તો છે. ઘણા લોકો ઉપર ચાલ્યા ગયા છે ટ્રેકિંગ કરવા માટે અને આપણે પણ હવે અહીંયાથી સફર શરૂ કરી દીધો છે. ને શરૂઆતમાં જ તમને અહીંયા આગળ એક મંદિર જોવા મળે છે. આ તમે જોઈ શકો છો, અહીં ભૂત મામાનું મંદિર આવેલું છે. તો હું જરૂરથી લોકોને વિનંતી કરીશ કે આ જગ્યાએ આવીને અહીંયા પણ તમે પગે લાગવા આવી શકો છો. ઓકે, આવી ગયા છે. ગાડીનું પાર્કિંગ અહીંયા કરી દીધું છે અને અહીંયાથી જવાનું છે હવે આપણે આ તરફ. અહીંયાનો આ ગેટ, અહીંયાનો આ ગેટ છે અહીંયાનો. હવે અહીંયાથી ધીરે ધીરે આપણે ઉપરની તરફ જઈશું. અહીંયા સીડી બણભા ડુંગર જેટલી અઘરી તો નથી, પરંતુ હમણાં નવું નવું બાંધકામ થયેલું છે એટલે બની ગયો છે સારું એવું. આ પહેલાં જૂનો રસ્તો છે અહીંયાનો, જે બનાવીને રિપેર થઈને હમણાં આ રીતે આ કંઈક નવો રસ્તો હમણાં બનાવવામાં આવ્યો છે. અને ટ્રેકિંગ માટે ઘણા લોકો આવી ગયા છે. આપણે પણ આવી ગયા છે, પરંતુ આપણે આપણી ગાડી લઈને આવ્યા છે. જોઈ શકો છો તમે, ત્યાં કસરત કરી રહ્યા છે એવું લાગે છે.
अभी उतरना है ना, थोड़ा सा एक्सरसाइज कर लेंगे तो अच्छा रहेगा उतरने के लिए।
ये फोर्ट pillaji rav gaykvad ने बनाया है और ये फोर्ट तापी जिले के सोनगढ़ सिटी में, गुजरात में, और ये 1729 में बनाया गया था pillaji rav gaykvad के द्वारा।
आप जब ऊपर जाएंगे तो
આપકા નામ?
मेरा नाम मितेश पाटिल है।
आप जब ऊपर जाएंगे तो बोर्ड लगा है, उस पर भी डिटेल्स लिखी हुई है।
ડિટેલ દિયા. અહીંયા સુધીનો રસ્તો તો આપણે પાર કરી ગયા છે. હવે અહીંયાથી થોડું બાકી છે, આ પણ આપણે થોડી વારમાં પૂરું કરી દઈશું.
આ જગ્યા એ ખજૂરભાઈ, એટલે કે ખજૂરભાઈ અહીંયા આગળ ભપમ ભપમ ગીતનું શૂટિંગ કરેલું હતું. અને અંદર પ્રવેશતા જ બંને તરફ ટોપ જોવા મળશે. આ તમે જોઈ શકો છો બંને તરફ. આ રીતનો કંઈક અહીંયાનો ગેટ છે, સિંહના મુખવાળો. હવે અહીંયાથી આપણે અંદર જઈશું. સેલ્ફી પોઈન્ટ જેવું અહીંયા બનાવવામાં આવેલું છે. 2024માં હમણાં હમણાં જ આને કલર કામ પણ કરવામાં આવ્યું છે અને રિપેરિંગ કામ પણ અહીંયા આગળ થઈ ગયું છે. આ રીતનું આખું સોનગઢ દેખાય છે. આ રીતે કંઈક અહીંયાની સગવડ કરવામાં આવી છે. લોકો આવે છે અને આ રીતે આપણા કિલ્લાને નુકસાન પણ પહોંચાડે છે. તમે જોઈ શકો છો આ બધું. ફરવા આવો એની કોઈ ના નથી ભાઈ, પણ આ રીતે તમારા ફ્રેન્ડ સર્કલ, તમારા પ્રેમી પંખીડાઓના નામ ન લખો અહીંયા, જેથી કરીને આપણા કિલ્લાને તમે બગાડી રહ્યા છો એમ તો. અને પહેલાંના જમાનામાં આ રીતે બાખોલા રાખવામાં આવતા હતા, જ્યાંથી તમે બહાર જુઓ તો લોકો ક્યાંથી આવી રહ્યા છે, એટલે કોઈ ખતરો નથી ને એના માટે અહીંયા આગળ આ બાકલું રાખવામાં આવેલું છે. આવા બાકોલા બંને તરફ તમને જોવા મળશે. આપણા ભોલેનાથનું મંદિર આ તરફ છે, જમણી તરફ. તો પહેલાં આપણે એમના દર્શન કરવા જઈશું. એમની સામેની તરફ તમે આ જોઈ શકો છો, મહાકાળી માતાનું મંદિર પણ અહીંયા આવેલું છે. તો તમે અહીંયા પણ એમના દર્શન કરી શકો છો. અને આ તમે મહાદેવના દર્શન કરી શકો છો. મહાદેવજીના દર્શન કરીને હવે આપણે મહાકાળી માના પર દર્શન કરીશું. અહીંયા લોકો માનતાઓ બહુ રાખે છે અને એમ કહેવામાં આવે છે અહીંયા પોતાની માનતા પૂરી થાય ત્યારે લોકો અહીંયા આવીને ચૂંદડી પણ ચડાવે છે અને માટલીઓ પણ ધરાવે છે. આ તમે જોઈ શકો છો મહાકાળી માના. મારા પાછલા વિડીયોમાં પણ મેં તમને બતાવેલું છે આ જગ્યા અને દર્શન પણ કરાવેલા છે. ફરી એકવાર હું તમને કરાવી દઉં છું. હમણાં તો ગેટ બંધ છે એટલે હું તમને બતાવી નથી શકતો, પણ તમે આટલું જોઈ શકો છો. મંદિરની પાછળથી કંઈક આ રીતે આખું સોનગઢ દેખાય છે, તમે જોઈ શકો છો. એ આ સોનગઢ નગરપાલિકામાં લાગે છે. જાહેર ચેતવણી આપવામાં આવેલી છે કે અહીંયા ફરવા આવો એની કોઈ ના નથી, પરંતુ તમે અહીંયા કચરો ન નાખો, તમને ચેતવણી આપવામાં આવે છે. સોનગઢ કિલ્લાની ઉપર તમને ગેસ્ટ હાઉસ પણ મળી રહે છે અને ટોયલેટ બાથરૂમની સુવિધા પણ કરવામાં આવી છે. અહીંયા તમને પોલીસ ચોકી પણ તમને જોવા મળશે, તો એ પણ હું તમને બતાવી દઉં હમણાં. અમારી નજરોથી તમે સોનગઢના કિલ્લાને નિહાળી શકો છો હવે. અને આપણા ખતરો કે ખિલાડી પાછળ પાછળ આવી રહ્યા છે, હું આગળ આગળ ચાલી રહ્યો છું. આ તરફ છે ટોયલેટ બાથરૂમ, અહીંયા પોલીસ ચોકી છે અને ધીરે ધીરે હવે આપણે આગળ વધશું. હવે આ અહીંયાની પોલીસ ચોકી છે. આ ટોયલેટ બાથરૂમ, પીવાનું પાણી આ તરફ છે. આ બાજુ છે ખંડેરાવ મહારાજનું મંદિર છે આ બાજુ. અને આ રીતે કંઈક અહીંયાના સેલ્ફી પોઈન્ટ છે બધા. આપણે પણ અહીંયા આગળ થોડી સેલ્ફી લઈ લેશું. આ હમણાં બંધ કરવામાં આવેલું છે કારણ કે વરસાદ પડેલો છે, એના લીધે આ ગુફા જેવું છે આની અંદર. પરંતુ મને ખ્યાલ છે ત્યાં સુધી આ ચોમાસાનો ટાઈમ છે એટલે બંધ રાખવામાં આવ્યું છે. અને આ બધા આ રીતે ટ્રેકિંગ કરવાના પોઈન્ટ છે એક એક. અને આ તમે જોઈ શકો છો ઢુલિયા હાઈવે, અને ખૂબ વાદળ ઘેરાઈ ગયેલું છે હમણાં તો, એટલે ગમે ત્યારે વરસાદ પડી શકે એવું વાતાવરણ હમણાં થઈ ગયું છે. તમારે જોવું છે નીચે આ હાઈવે છે. એમ તો મારા પાછલા વિડીયોમાં તમને અહીંના ટોટલી ડ્રોન શોટ મેં બતાવેલા જ છે, પરંતુ તો છતાં આ બધી ઇતિહાસની એવા કિલ્લાઓ બનાવવામાં આવેલા છે જે રાજા મહારાજો કઈ રીતે આ કિલ્લાની સુરક્ષા કરતા હતા. આ જગ્યાએ સિપાહી ઊભો રહીને ચારો તરફ નજર રાખી શકતો હતો અને ચારો તરફની ઘેરાબંધી રીતે મોટી મોટી દિવાલો બનાવવામાં આવી હતી. અને કિલ્લો એટલી હાઇટ ઉપર છે કે અહીંયાથી ચારો તરફના નજારા પર તમે જોઈ શકો છો. આ ખતરો કા ખિલાડી હમણાં થોડા થાકી ગયા છે તો બેસી ગયા છે. હું ફરી એકવાર કહું છું કે તમે અહીંયા આવો એની કોઈ ના નથી, પરંતુ આવીને આ રીતે આ બધું લખવાનું કામ ન કરો, જેથી કરીને આપણા જ કિલ્લાની તમે નુકસાન કરી રહ્યા છો. આ બધું તમે કિલ્લાને બગાડી રહ્યા છો. અહીંયા લોકો પિકનિક કરવા પણ આવે છે, તમે જોઈ શકો છો ઉપર. અહીંયાની બીજી દરગાહ છે. તમે અહીંયા આવો તો અહીંયા પણ આવી શકો છો. આ અહીંયાની વાવડી છે જ્યાં પહેલાં પાણીનું સંગ્રહ કરવામાં આવતું હતું. અને આ તમે વાવડી જોઈ શકો છો, લોકો આવીને અહીંયા પણ કચરો નાખી ગયા છે. કિલ્લાની હાઇટ એટલી બધી છે કે અહીંયાથી તમને આખું શહેર દેખાય છે. ચારો તરફ આ રીતે જ બનાવવામાં આવ્યું છે. આપણા ખતરો કા ખેલાડી હમણાં નિહાળી રહ્યા છે. Songadh સિટી મારી પાછળ તમે જોઈ શકો છો. તમને બતાવી દઉં એકવાર ફરી. આ બાજુ.
નીચે ચાલ્યા જશે. આ બાજુ આ Songadh સિટી છે, આ તમે જોઈ શકો છો. એનાથી વધારે હું હવે આગળ તમને હું નહીં લઈ જઈ શકું, પણ તમે અહીંયાથી જોઈ શકો છો. હજુ તમને કિલ્લો થોડો બતાવી દઉં, આ નીચેથી જોઈ લો. હવે ધીરે ધીરે આવા એક એક પોઈન્ટ જોતા જોતા હવે કિલ્લામાં આપણે ફરી રહ્યા છે. પછી આપણે આપણા એક મિત્ર છે રાજસ્થાની ઢાબાવાળા, આપણે જ્યારે પણ અહીંયાથી પસાર થઈએ છીએ તો ત્યાં જ ખાવા જઈએ છીએ અને આજે પણ ત્યાં જ જવાના છે. તો પહેલાં થોડો આ કિલ્લાને નિહાળી લ્યો, પછી આપણે ત્યાં પણ જઈશું. એક એક પોઈન્ટ ખરેખર સેલ્ફી લેવા માટે એક એક પોઈન્ટ બહુ ફાઇન છે, હું તમને એ પણ બતાવી દઉં. બે વાવડી છે પાણી સંગ્રહ કરવા માટેની, 2 થી 3 વાવડી છે, બે દરગાહ છે અને શિવજીનું એક મંદિર છે, મહાકાળી માનું એક મંદિર છે અને આગળ પણ મારા ખ્યાલથી શિવજીનું અને માતાજીનું એક મંદિર છે અહીંયા. તો એના પણ તમે અહીંયા દર્શન કરવા આવી શકો છો. અને ચોમાસાનો ટાઈમ છે તો ટ્રેકિંગ કરવા માટે મોસ્ટ welcome અહીંયા આગળ. હમણાં સુધી મેં તમને એની માહિતી આપી દીધી છે. એમ તો પાછલા મારા બ્લોગમાં પણ મેં કીધું હતું અને આ બ્લોગમાં પણ હું કહું છું કે આનો ઇતિહાસ મારી ડિસ્ક્રિપ્શનમાં મેં ફૂલ માહિતી આપેલી છે અને તમે વાંચી શકો છો. અને આ તરફ છે અહીંનો આખું Songadh સિટી અહીંયાથી જોવા મળે છે અને સેલ્ફી પોઈન્ટ પણ કહેવાય છે આને. તો ચાલો મારી સાથે આવી જાઓ. આ જગ્યાએ સિપાહીઓ પર બેસીને આખા કિલ્લાની રક્ષા કરતા હતા, એટલે મેઇન દ્વાર પર જો કોઈ બહારથી આવે તો એની પર નજર રાખવા માટે આ જગ્યા બનાવવામાં આવી છે. ત્યાંથી સિપાહીઓ ચારો તરફ જોઈ શકો છો, તમે આવીને જોઈ શકો છો. અહીંયાથી કંઈક આ રીતનો નજારો જોવા મળે. તો ચાલો હવે અહીંયાથી હવે આપણે રજા લઈશું અને નીચે લોકોને જોઈ શકો છો ભીડ આવવાની શરૂ થઈ ગઈ છે. આ લાસ્ટ વિઝિટ ફરી એકવાર તમે પાછળથી જોઈ શકો છો. અને હવે અમે ઉતારવાનું અહીંથી શરૂ કરી દીધું છે, તો તમને પણ થોડો બતાવતા જઈશું. આપણે આ કિલ્લાની આખી જાણકારી લઈ લીધી છે અને હવે કિલ્લો જોઈને હવે નીચેની તરફ ધીરે ધીરે વોકિંગ કરતા કરતા જઈ રહ્યા છે. વિડીયોમાં બની રહો. કિલ્લો તો ફરી આવ્યા છે, હવે ભૂખ લાગી છે તો રાજસ્થાની ઢાબા ઉપર અમે ખાવા જઈ રહ્યા છીએ. અહીંયા સુધી આવવાનો કેટલા કિલોમીટર થયા છે એ તમે વાંચી શકો છો, જોઈ લો તમે. 9 હમણાં તો અમે ઉપરથી નીચે ઉતરી ગયા છે. મેં તમને સ્ટાર્ટિંગમાં આવ્યો ત્યારે બતાવવાનું ભૂલી ગયો હતો, તો હમણાં તમને બતાવી રહ્યો છું. 1710 કિલોમીટર થાય છે ટોટલ ગાડી પાર્કિંગ થઈ ત્યાં સુધી. હવે અહીંયાથી આપણે નીકળ્યા તેનું માઇનસ કરી દો એટલે ખબર પડી જાય કે કેટલા કિલોમીટર પડે છે.
અમે જ્યારે ઉપરથી ઉતરી રહ્યા હતા ત્યારે અહીં કચરો વીણતા જોયા. રવિવારના દિવસે આ શું કરી રહ્યા છે? તો મેં એમને થોડા અહીંના પ્રશ્ન પૂછ્યા, તો જાણો એમની પાસે આપને શું જાણવા મળ્યું.
આપકા નામ થોડા?
गौरांग देसाई।
और ये आप जो काम कर रहे हैं वो क्या कर रहे हैं अभी?
सब ये स्पर्श फाउंडेशन CPM Songadh का एक यूनिट है, गंगा सागर की एक यूनिट है, रोटरी क्लब ऑफ यारा है, इनर क्लब ऑफ यारा है, सब वॉलंटियर्स हैं।
हाँ।
यहाँ पे सफाई का काम कर रहे हैं।
यानी जो पब्लिक आती है वो जो कचरा डाल के जाती है, मैं ऊपर भी मैंने किले में भी मैंने देखा।
तो कचरा डाल के जाती है, प्लास्टिक वेस्ट,
और उसके बाद
प्लास्टिक वेस्ट खास करके जो प्लास्टिक वेस्ट कहीं पे डिस्ट्रॉय नहीं होता है, जिसको ये होना मुश्किल है, उसको हम उठा के ही कर रहे हैं।
हाँ हाँ,
जुम्बेश चला रहे हैं जितना
और हर संडे के दिन आते हो आप? हर संडे का प्रोग्राम रहता है। आपका नाम?
सुनील पाटिल।
आप?
कल्पेश पारेख।
अभी साफ सफाई, आप कुछ मैसेज देना चाहते हो?
बस वही कि प्लास्टिक यूज करके अपने साथ में लेके जाओ और इसको डिस्ट्रॉय करें प्रॉपर। यहाँ पे फेंके।
और जो भी नाश्ता लेके यहाँ पे आए तो वो भी साथ में लेके जाइए, कचरा पेटी में डाले, ડસ્ટબિન में डाले, જો भी हो। તમે આ જોઈ શકો છો, અહીંયા લોકો નિસ્વાર્થ ભાવે સેવા કરી રહ્યા એવું લાગે છે.
પબ્લિક જે બી આવે સ્વઈચ્છિત કચરું એક જગ્યાએ નાખે, કચરું ગંદકી નાખે, ડસ્ટબિનમાં નાખે, ડસ્ટબિન અહીંયા મૂકવામાં આવે છે.
જેનો નિકાલ થઈ શકે.
હા, કચરાનો નિકાલ થઈ શકે.
पर्यटक हो या पब्लिक हो, उन लोगों को जो हमारी प्राइवेट जगह है वो हमारी होती है, पर जो ये लोगों के लिए बनाया जाता है उसका ख्याल हमें खुद रखना चाहिए, क्योंकि ये सार्वजनिक जगह है, सब लोग आते हैं तो हमें कचरा और जो भी हम फूड पैकेट लाते हैं वो लिखा होता है कि यहाँ डालिए, या गार्बेज भी रखा होता है तो उसमें डालिए, जिससे हमारी प्रकृति का रक्षण होगा और हम प्रकृति की सेवा कर सकेंगे।
અને આ કિલ્લા વિશે મને થોડી માહિતી આપજો.
આ Songadh નગર, Songadh નગરની અંદર આજે Songadh killo જે આવેલો છે એ સયાજીરાવ ગાયકવાડના એમના હસ્તકનો આ કિલ્લો છે. અને પ્રવાસીઓને અમે એક જ વિનંતી કરીએ છીએ કે તમે અહીંયા આવો તો બને ત્યાં સુધી કચરો વેસ્ટ ના કરો એની કાળજી રાખો.
અને અહીંયાથી ચડવાનો અંદાજિત કેટલું જ છે?
1.5 કિલોમીટર જેટલું અંતર છે.
1.5 કિલોમીટર જેવું છે.
પગદંડી એ રસ્તો પણ છે અને આ એક કાચો, હા, ટ્રેકિંગ કરવા માટે રસ્તો છે પગદંડી, અને એક આ કાચો રસ્તો છે.
હા, ટ્રેકિંગ કરવા માટે મતલબમાં.
બહુ સરસ સ્થળ છે. લોકોને અમે અપીલ કરીએ છીએ કે અહીંયા આવો, એની મુલાકાત લો, સારા વાતાવરણનો લાભ લો અને લોકોને આ કિલ્લા વિશે માહિતી આપો, જેથી આ પ્રવાસન સ્થળ વધારે વિકસિત થઈ શકે અને એનું મહત્વ લોકો સુધી પહોંચી શકે. તાપી જિલ્લા નિવાસી આજે અષાઢી બીજ નિમિત્તે ઉજવણી પ્રસંગે કિલ્લે Songadh ખાતે અને સફાઈ અભિયાનની જાગૃતતા કાર્યક્રમ અંતર્ગત અંતઃકરણપૂર્વક પ્રતિજ્ઞા કરું છું કે હું પવિત્ર તાપી નદીના આજુબાજુના પાણીના સ્ત્રોતો તથા પાણીના સંગ્રહ સ્થાનોની જાળવણી, સ્વચ્છતા અને પવિત્રતા જાળવવા સંપૂર્ણ નિષ્ઠાથી પ્રયત્ન કરીશ. તાપી નદી કે પાણીના અન્ય સંગ્રહ સ્થાનોમાં પ્લાસ્ટિક, ઘન કે પ્રવાહી કચરો નાખીશ નહીં કે અન્યને અન્ય દ્વારા તેમ કરવા રોકવાનો પ્રામાણિક પ્રયત્ન કરીશ અને જળ પ્રદૂષણ અટકાવીશ. તાપી નદીના તથા તેની આજુબાજુના જળ સંગ્રહ સ્થાનોના સંરક્ષણનો પ્રયત્ન કરીશ. વૃક્ષારોપણ તથા વૃક્ષોનું જતન કરીશ. મારા જીવનમાં પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળીશ. જળચર જીવો તથા પક્ષીઓનું લાલન પાલન તથા સંરક્ષણનો આગ્રહી બનીશ અને અન્ય વ્યક્તિઓને આ કામ માટે પ્રોત્સાહિત કરીશ. હું સમજુ છું કે પર્યાવરણ તેમજ સાંસ્કૃતિક વારસાનું જતન સૌ નાગરિકોની પવિત્ર ફરજ તથા જવાબદારી પણ છે, જેના માટે સમાજમાં જાગૃતતા લાવવા સકારાત્મક પ્રયત્નો કરીશ અને આ પ્રકારની જાગૃતતા લાવતી પ્રવૃત્તિઓમાં સહભાગી થઈશ અને અન્યને પણ પ્રેરિત કરીશ. વંદે માતરમ. ભારત માતા કી જય. ભારત માતા કી જય.
જોઈ શકો છો, પાછા આપણે એકવાર આવી ગયા છે બાબા રામદેવ રાજસ્થાની ધાબા ઉપર. જોઈ શકો છો, ફરી એકવાર આપણે આવી ગયા છે રાજસ્થાની ધાબામાં અને ધાબાની અંદરનું આપણે સાદું ભોજન ખાઈ રહ્યા છે. એમાં તમે જોઈ શકો છો, દાલ તડકા છે, જીરા રાઈસ છે, એક છાશ આવી ગઈ છે, મરચાં અને કાંડા. અને આ છે આપણું કાઉન્ટર. આપણા જૂના મિત્રો તો અહીંયા મળ્યા નથી, પણ એમની સાથે પણ થોડી વાત થઈ છે આપણી. તો ચાલો, હવે નવા બ્લોગમાં ફરીથી મળીશું. ત્યાં સુધી આ વિડીયો જોતા રહો, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો. તો બાય બાય. અને આ ખાઈને હવે આપણે રજા લેશું.